નડિયાદના સંતરામ મંદિર ખાતે આ માનવ મહેરામણ ઉમટ્યું છે. Gujarat સહિત દેશભરમાં પ્રખ્યાત એવા આ મંદિર સાથે એક પૌરાણિક માન્યતા જોડાયેલી છે, જે મુજબ નાના બાળકો બોલતા ન હોય કે તોતડું બોલતા હોય તો સંતરામ મહારાજની માનતા માતા પિતા રાખે છે અને જ્યારે બાળક બોલતું થાય ત્યારે પોષ મહિનાની પૂર્ણિમાના દિવસે અહીં આવી બોર ઉછાળી માનતા પૂર્ણ કરે છે.
અહીંયા એવો મહિમા છે કે આજુબાજુના ગામના કે બહારથી લોકો એટલા દૂર દૂરથી અહીંયા બોર ઉછાળવા આવે છે, કેમ કે બાળકો ના બોલતા હોય અથવા તો સૌથી નાના બાળકો હોય એ જલ્દી બોલતા થાય એના માટે અહીંયા આગળ બોર ઉછાળવા આવે છે.
બોર ઉછામણીની માનતા પૂર્તિ માટે દર પોષી પૂનમે રાજ્યના વિવિધ શહેરો અને ગ્રામીણ વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ભાવિકો પહોંચે છે. મંદિર પ્રશાસન તરફથી શ્રદ્ધાળુઓને મહાપ્રસાદ તરીકે ભોજન આપવામાં આવે છે.
આ જે બોલતા ના હોય એ બાળકો બોલતા શીખે છે. જે મોડા બોલતા શીખ્યા હોય એમના માટે પણ બોર માનવામાં આવે છે. તે લોકો જલ્દી બોલતા થઈ જાય છે અને અહીંયા પોષ મહિનાની પૂનમે બોર ઉછાળવામાં આવે છે અને એ રીતે બાધા પૂરી કરવામાં આવે છે.
દેશ વિદેશના શ્રદ્ધાળુઓની આસ્થાનું કેન્દ્ર બની ગયેલા આ સંતરામ મંદિરમાં દરેક ધાર્મિક ઉત્સવ ધામધૂમથી મનાવાય છે, પરંતુ પૂનમનું મહત્વ અનેરું હોય છે. જનક જાગીરદાર, VTV, Nadiad.